દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજે ને થોડુંક એવું ઘોરવું નથી, હું આ ખાટલે સડે લઈને બેસી ગઈ. આવી રીતે તો સાય કોઈ નહીં કરે. એટલે આ આય બેઠી, આ કોર શીતલ બેઠી અને મેં પણ ચાલુ હે. તે મેં તો નેવર્યા બેઠા બેઠા બીજું કઈ તો કામ નહીં થાય. ત્યાં સાહેબનું કરી નાખા, હિયાકનું કરી નાખા, એટલે એવું બધું ઝીણું મોટું કામ છે એ કરી નાખા. વરસાદી થાવ કે જમાવટ લીધી અટાણે રે રે. એવડું હજારો મળ્યું. હા, એટલે એવડું હજારો મળ્યું, થાવ કોક મળ્યું હોય. કઈ વસે તેલિયા હવે સબ વીડિયો દેખે કે? હા, તે કાંઈ કવે માલુમ છે? અ, અસા કવે કે તું પૂરો વીડિયો આદિવાસી ભાષામાં બનાવું કરીને. તે તું શીતલ સામે વાત કરો ને શીતલ તુંદ્રે સામે વાત કરે કે તું આમને સામને દુઈ વાત કરીને અસો વીડિયો બનાવો તે હમુક આજે દેખણે ને મજો આવે. હા હા, તે કાંઈ તું કશીક છે વારલોત કી? હા, મેં બી વારલોત વા. હા, કાંઈ વા તાર મમ્મી ને તાર બણસીન સબ વારલોત કી? હા હા, રાંધી લેતી કે બાકી છે? રૂટા ઉટા બાકી? હા, દેખને હયે બારિશ તે કતરો ગીરને મંડર્યો ની. હા, બેસ કોન ગીરે વા. હા, અસો સાબ છે. અને આપણું તો ખડ કાઢી કાઢીને કાંદરાયત રહે ની. હા, વેગીન તે બેસકીન કાઢી ની. હા, અને ગરમી બી તો અતરી. હા, જીવ જીવ ગભરાઈ જાય. હા હા, મરી જ ગઈ. ફિર તે દસ બજે તક તો કાટતે કાટતે આપણું તો બઠી જ ગઈ કે નહીં કાટતા કરીને ની. હા, ને કાકુ ઓલે તો શું કહે કે તું કટાડી દેવું, ફીરી હયે સારું મશીનમાં કટાડી દેવું, ફીરી તે ડુબા નાખાડી દેવું, તે આપણું તે કટરો કરજે.
હા, કાકો અત્રિયો કરે ને આપ અમુક જ ઢેર કોણ કામ બતાડી દે.
ઓકે.
હા, અને હવે કામ કર લે તે દૂસરો બતાવી દે ને દૂસરો કર લે તે તીસરો બતાવી દે.
ઓકે.
હા, તો પૂરો દિન હમ અમુક જ તો કામ કરતે કરતે જ નીકળી જાય ની.
હો.
અને કદી વદી બી બજાર ઘુમાડને નહીં લઈ જાય, નહીં લઈ જાય કે?
હો. મિલી જાય.
હા, હમ भी જાતા કે માર્કેટ ની.
હો.
હા, તે ડોહિત ન રહેવાનું, ડોહી ગાડું વારવા બેઠી.
આવું તો સારું જ ને. હું તો લાય વળી કંઈક બીજું કરવું હોય તો કરે કામ, પછી જરીક વાર ત્યાં
હા
ટેન્શનમાં આવે છે. બહુ મેં આવ્યો ને
કે હા, અમારે આઈની પાછું ટેન્શન એવડું આવે.
એવડું આવે. હું આગળ જ કાં કે લે આની હટોક નાખી કઈ નથી આવતું, હું હટોક કોઈને કાં લે એમાં ટેન્શન કીવાનું હોય કે એમ કે
હા હા હા, તે ટેન્શન કેવાનું, આ એ તો કુદરતી હે આ તો બધું.
એ તો ગુજરાતી ઘણી
હા, ને ન્યા આપણે ઉપાધિ કરીએ તો કઈ આપણી ઉપાધિ હાલે?
હાલે નહીં, પણ હવે એમ કે હુકાવા જ નથી દેતો.
હા, એ તો ધણીએ ધાર્યું એમાં કઈ ફેર નથી પડવાનો, ઠાકર કરે એ ઠીક.
એમાં તો ન પડે, એ તો ખબર જ પડે કે આજના અધરજ રે હરી કરે એ હોય એ તો સમજાય તો ખરી ઘણી.
હા હા, એને ભગવાન ગીતામાં કામ કહે કે તમે કરતા હે કરવાનું ઓલું કરો, તમે કર્મ કરો, ફળની ઈચ્છા ન કરો.
હા,
હા, ફળ મારે કામ દેવું ને એ મારા હાથમાં હે, પણ અટાણે તો આપણે કરીએ થોડું ને એથી વધારે તો ભગવાન પાસે ઈચ્છા કરીએ.
એ મારા હાથમાં હે. ઈચ્છા કરીએ પણ એ જ લેવા જઈએ, એ જ લેવા જઈએ.
હા હા, બે વાહુથી વિસારે થઈ જાય ને તાર બંધ થઈ જાય. હા, તપે જાય તે જરીક ઠરવા દઈએ તો તો થઈ જાય.
પતે જાય
અને મારે ઓલી ફૂદડા વાળી હે ને એ મણી થયું કે થોડું ઘોરવું હે ને તે આણી જઈડ નાખાને ખાણ બહુ ખાઈને ભીહું તે માખણ વધારે નીકળે.
જઈડે નાખા વધારે નીકળે.
હા, આજ તો કેવું સંભળાય અને કેવું ન સંભળાય. અને તમારા બધા ઘણી બધી કોમેન્ટ હતી કે પૂરો વિડીયો આદિવાસી ભાષામાં બનાવો.
હમ.
એટલે આજ છે ને શીતલ આવીને તે અટાણ મેં પણ વરહે અને કઈ બીજું કામકાજ પણ નથી. અને આઈ જો આકોરા હું સાહ કરતી હતી ને તે આઈ સાહ લઈ લીધી. અને હે હું ને શીતલ વાહિંદા કરવા જવાની હતી ને તે મેં કીધું વાહિંદા પછી કરી, હાલ પેલા વિડીયો બનાવીએ આપણી આદિવાસી ભાષામાં. એટલે આદિવાસી ભાષામાં વિડીયો બનાવવાનો વિચાર કર્યો. એટલે તમને બધાને કેવો લાગે એ જરૂર જણાવજો. જરાક સ્ટેન્ડ ત્રાહું હે ને તે હું સીધું કરતી આવા. કાંઈ વસ્તુ એટલે ડુંગળી માંડવી ને સબ તે વાર છે કે
હા, છે.
હા, હિને સાલ બારિશ બેસ કોન ગીરે ને ત્યારથી હમરી બી તો દેખ ને હયા સામને સામને થોડીક બિગડી રહી.
हो,
હા હા નહીં, હવે આપણું હવે નંદીનું પાણી અગલે સાલ તો દેખ અતરો પાણી નહીં આવતો અને ઈને સાલ બેસકોન પાણી આવ્યો કે ત્યારથી હા બીગડી રહી. અને તમને પછી આમાંથી કયો કયો શબ્દ સમજાય ને કેટલી કેટલી ભાષા સમજાય એ જરૂર એટલે જરૂર કાલના વિડીયોમાં કોમેન્ટ કરવાની હે. એટલે કાંઈ શીખલ્યા અને કાંઈ હો તાર મમ્મીને એમપી જઈ રહ્યા તે ક્યાં આવશે?
વચ્ચે
હા, હમી તે દસ દિન બતાડી રહ્યા.
હો.
હા, અને હવે શીતલિયાના મમ્મી ને પપ્પુ ને છે ને તે એમપી જઈ રહ્યા, એ હમી તક આઈ નહીં રહ્યા, ઢેરકાન દિન હોઈ ગયા બાકુર આયા નહીં. ત્યારથી મેં શીતલિયા કે જેમ પૂછ રહી કે તાર મમ્મી પપ્પાને કતરેક દિનમાં આવશે કરીને, તે કહીએ કે દસેક દિનમાં આવશે મારા મમ્મી પપ્પાને. તે કાંઈ મેં કીધું ઝાડવા કાપણે પેલું ધાર્યું આવે કે તે મંગાણ ને છે તાર પપ્પા કાજે મીકું બતાડી.
હો.
હવ, તાર પપ્પા કાજે તે બતાડી. હમ અને કાંઈ હોય પેલી આપણું કાલી ગાય નહીં હોય, આપણું કાલી ગાય બોલી બછડી દીધી.
હો.
હા, તે કાકુ હતી ગાભણ હતી, તે કાકુ મારાથી અસર શરિયત લગાવ્યું કે હે ગાભીન બછડી છે એ ત્રીસ તારીખ અગિત જણી જાય કી.
હા.
તે મેં કીધું કે ત્રીસ તારીખ અગિત જણી જાય કે તે તું મેં કેમ પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા દેજી કરીને.
હો.
હ, અને કાકુ કઈ કહું કે હવ તે પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા તી મેં તું ખેંગ દે અને ત્રીસ તારીખ બાદ દેખ કે જનસે કે તું મેં ખેંગ પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા દેજે કરીને.
હા. હા. હા.
હવ, તે કાકુ હસું કહી રહ્યું. ફીરી તે કાકુ મેં અતરા દિને આપણું ગાય કે ચોવીસ તારીખે દિને જણી દેજી.
હા.
અને ફીરી કાકુ કાંઈ કહે, મેં પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા માંગુ કે તે કાકુ કાંઈ કહે, હમી નહીં દેતો, ભૂંજિયા પાકે તી દેશે તું કેમ. અસુ કાકુ હમ મખન ઠગાડી રહ્યો, આજ કાલ બતાડી રહ્યો કે હવે ભૂંજિયા પાકી જશે તે મેં તું ભૂંજિયામાંથી દે દેતે. મેં કાંઈ કહી કે કાંઈ મેં તું અસી વાત રાખી હતી કે તું કઈ મુખે ભૂંજિયામાંથી દે દીજે કરીને. હા
કાકા કહું લાવ મારા પૈસા, મેં ભાનવર જાણા હંડ્રેડ કહું
હા, તે ભાનવડ જાય, પોરબંદર જાય, મેં બીતે જાય કપડા લાવી.
ઓકે. ઓકે.
હા, જેતરા બીતે લાવણું પડે કે.
હો.
હા, તે મેં કેમ બીથી પેલા લેણે છે.
હો, તે મેં બી જાઈશ મી બી આવીશ.
હા, તે હા તે આપણું દુઈ જાશો.
હો.
હા, તે આપણું દુઈ જાશો તે વાર બજારમાંથી કિની કિની લાવશો કે.
હો તે.
હા, અચ્છા, ભાનવડ નહીં જતા એને એના સફર આપણું પોરબંદર જાશું, બેસકન કપડા વાત મિલે વા.
હો. હો. હો.
હા, અને કાંઈ હોય તુંદરેનમાં કતરો ભાવ રહે કપડાનો?
અમને સાતરું ભાવની હોય હો.
હા, તુંદરેન સાતરો ભાવ નહીં રહે કે. હવે અહીંયા તે ગુજરાતમાં તે બેસકન મહેંગા.
હો.
હા, અને હયા બી તે અનાજ અને હયા સબ તુંદરેન સા કતરુક મહેંગું રેવે?
મોંઘું નહીં રહે.
હા, અને મીરી મસાલા ને સબ સસ્તું જ રવે કે?
હો.
હા, અને અહીંયા ગુજરાતમાં મહેંગો લાગે.
હો, મોંઘું લાગે.
હા, અને કાંઈ તું ખેંગા ગુજરાત વાર લાગે કે એમપી વાર લાગે?
એમપી બી વારલું લાગે ને ગુજરાત બી વારલું લાગે.
હા, અને રહને કहाँ મજા આવે કે એમપી કે ગુજરાત?
એમપી.
એમપી. દેખો, આણે જો બધાયને પોતપોતાનું વતન વાલું હે ને, જો ઈ કે કે એમપી આ એને કમાવું, આ રહેવું, ખાવું, પીવું, અને કે કાવ કે એમપી મજા આવે. <laughs> હા, એની કાંઈ હો તું હમરે ત્યાંથી ઢેરકાન પૈસા કમાઈને લઈ જાવું ને અથા જઈને ઉડાવું. હે?
ને ઉડાવડું તો પડે જ કે.
હે? હા, ને તું યાવ કરાડીશ કે?
હા.
હા, તે તું યાવ કરાડીશ કે મી તુંદરા યાવ કરવા આવીશ?
હા.
અને મેં તો દેખી બી રહી અસી બી તને એક આવું એમપી જાય આઈ.
હા. હા.
હા, દેખી રહી મેં તો એમપી. હા, અને હવે આલોલ કાલોલ થી કથી રહી જાય તુંદરી એમપી અથી દાહોદ ઘીની રહી જાય કે તી
હમ. કુર્તી જિલ્લા.
કુકસી જિલ્લો લાગે. હા, અને કાંઈ હો તારો જિલ્લો કુકસી, તારું ગામ કુણી કુણીના ગામની છે? હા, તે તું કેમ હસણો આવે? મેં સહી પૂછી રહી કે તુંદ્ર ગાવ એના નામ કાંઈ છે કરી.
દોસ્તરો ની વાલો.
તુંદ્ર ગાવ એના નામ નહીં માલુમ?
નો.
અને કુકસી તત્રો માલુમ માલો.
હો.
હા, અને કાલી પલાસી, આલી પલાસી.
આવળી પલાસી. આલી પલાસી.
હા હા, અને હવે લોહારી ને તુંદ્રે કતરોક દૂર રવે?
ઈ તો ઓલી માર મમ્મી નું ચાલુ.
પિયર હતું. હા હા, તુંદરી મમ્મી ને પિયર હતું રવે કી.
હા.
હા, તે હવે શીતલા સાહેબ ને તો બેસકીન વાત તે પૂરો દિન નીકળી જાય વાત કરતે કરતે. તે હમુ કઈ દિન તે કામ કરતે કરતે તે વાત કરને રવે કી તે તો હમુ બેસકીન વાત કરજે ની.
હા.
હા, તે હમુ દોજ રવે કે કોઈ સુનને વાલો भी ન રવે ને કોઈ કોઈ કહેને વાલો भी नहीं રવે. તે હમુ બેસકીન વાત કરજે પૂરે દિને અને કામ કરને ને અલી મેં અને શીતલિયા રવે તે કામ भी હમુ કાજે દુઈ કાજે કરને રવે અને વાત બી દુઈ કાજે કરને રવે. અને શીતલિયા બેસકોન મેખેન કામ કરાડે અત્રે વેગીન આવી જાય, સાડા સાત બજે આવી જાય તી ફિર શાંતિ શાંતિ તક બેસકોન કામ કરાડે. તી મેખેન ભી વાર રવે અને કાંઈ ઉનું કાજે કામ રવે કી તી હયે નહીં આવે અતરી એખેન કામ નહીં રવે તી મેખેન ટેકો દેવે હયે બેસકોન કામ કરાડે અને વાટ પોરે છે. હા, ને એ ઇન્દ્રા ભી યાવ કરાડને છે. ઈને સાલ એના પાપા કહેતું હતું કે હમ ગામ લઈ જાશું ને એરા યાવ કરાડી દેશું. હા, અને હયે ચાર પાંચ ગણસી છે. પીન સાફ કાઢ લી ઝટકું ઘણી લગાડજી.
ની લાગાડો.
અહીંયા ડુકરી બેઠી બેઠી કઈ ને કઈ કામ બતાડી દેવે કે તું ઝટકું ઘણી લગાડજી.
ઓકે.
<laughs> હા, અને મખન કાંઈ કાલ કાંઈ કવે હયે ડુકરી છે તે તુખેન કાંઈ લાગે કરીને કવે કે મેં કીધી કે માર નાની લાગે કે હયે ડુકરી છે તી. હા, અને તું બી અસા ડુકરી ડુકરા રવે તેનું કાજે નાની ને નાના ને દાદી ને દાદા ને અસુ કવો કે.
હો હો કાકો.
હા હા, હમરે અસુ નહીં કહેજે, બાકી અસા આઈ ને આતા ને અસા કહીજે હમો હમરી ભાષામાં તે
હો. હો, તાર ભાષા બી માલુમ છે.
માલુમ છે કે. હા, અને મેં તુંદરી ભાષામાં વાત કરું તો તુખેન કશું લાગે?
મારું લાગે.
હા, ને તું હયે તો મેં કદી જંતીરી બી નહીં પૂછી રહી કે કાકી તું મારી ભાષા ક્યાં શીખી રહી કરીને.
હત્ર ની પૂછી દુસરે કા જઈને.
હા, મી ઇન્દ્રે સામને પૂરે દિને ને ઇન્દ્રી ભાષામાં વાત કરું, બાકી હયે મેં કશું કદી બી નહીં પૂછી કે કાકી તું હમરી ભાષા શીખી કાં શું રહી?
હમ.
હે.
તો તમારા દેશમાં તો એક કાને શીખી શીખી જ જાસી ને.
હા, સુંદરે દેશમાં તો મેં કોઈ કી સુંદરે વા એમપી વાલી બસમાં બેઠી કે હયે અતરા મનુષ્ય મનુષ્ય ભરા ભરા કે પૂરી બસ જ ભર દેદી ને બુકડિયા ને કુકડિયા ને સબ અથા આપણું કાજે અથા નાખી દે ને તથા નાખી દે ને તથા કરે તુંદરા માનસા તો.
હો. હો વાહ. હો.
હા, અને કાંઈ નહીં અસું કરે ને હમરે તાતા અસું નહીં વા દૂસરા માણસા કાજે ઇજ્જત કરે.
હો.
હા, અને આપણું અસી સીટ બી નહીં દે બેઠને ને.
ની દે બા હમ કાજે માલુમ હમ જાતી હતી.
હા, અને ઢેરકાન મનુષ્ય ભરી દે પૂરી બસેનમાં અને આપણું દેખ દેતી તે આપણું આપણું તો જીવ ગભરાઈ જાય તો તો હવે.
હો.
હો, ને તુંદરેનમાં તો અથા બળ્યા ને દેખે તી તો પથ્થરત વાલી પૂરી જમીન.
હો.
હા, ને હમરેનમાં અસું નહીં દેખે ને તું અને પાકે બી તે બેસ પણ તુંદરેનમાં તે કાંઈ હયે મક્કી પાકે ને ઉડદિયા પાકે અતરુજ પાકે.
હો. હો.
હા, અને તાર કાકુ હમકા જઈને બોલાઈ રહ્યું કે ચાલો તું ગોબર હેડું તું ડુબા દઉં કરી. કાકા તો અલે કાકા તો કઈ દૂસરો કામ જ નહીં તુંદરો.
હો.
હા, તો હયે તો કામન બતાડે ની.
હો, કાકો એકદમ કામ જ બતાડે હો કાકી.
હા, કાકા તો હશો કે હયે દુઈ બા દુઈ કે મેં રિમોટ આપી રહ્યા હતી મી સાપ દબાવું કે અથી તથી ગૌડ.
તો
તમે તાર તો તમે હલો ને કે તમે હલો ને ઓલો અશુક સવારમાં પાવડો મારે એટલી ગાડીઓ ભરે એ પછી કે કાકો કામ જ બતાડે, કાકો તો કેટલું કરે.
હા, દેખ હયે ડુકરી બી દેખ.
કાકા ભીડી વાત કરે.
હા હા.
હો, કાકા જ ભીની વાત કરે. આપણું તો અતરા અતરી ગરમી કાટને કાટને ગુઈ તે હેલી અસી નહીં કેતી કે વાર પોરે તો બેસકન કામ કરે કરી.
આ પણ આખો
હો, આપણે પર નહીં દયા કરે, કાકા પર આલ જ દયા કરે.
હા હા હા.
દયા કરે, આખો તબેલો ધોયો, એની આખી ગોબર નાખ્યો, ગાડી વહેલી પછી તોય પાછું છેલ્લે કે તમારે ભેરો.
હા હા. તે કાંઈ છે અત્યારે आपण બેસકીન વાત કરે હો.
હો.
હા, તે હમી તે ઢેરકીન મિનિટ બી હોઈ ગઈ હશે કે.
હવ.
હા, તે કાંઈ કરતા હતી તે ફિર કાકો બી તો આઈડી રહ્યો.
હવ, આઈડી ગયું કાકુ.
હા, કાકુ બી તો આઈડી રહ્યો. અને હવે ડુખરી કે મય ડુખરી ના મય કર દે દી અને ઇન્દ્રા में से માખણ નિકાલના મત રહી.
હવ.
હારો હારો માલ ગયો.
હા, માલ માલો તો અહીંયા ડુખરી ના માલ માલો તો હેડી રહી. ડુખરી બી તે ઘણી કઈ નહીં વા.
તો પણ માલ માલ કૃષ્ણ ભગવાન નો હે માખણ તો.
હા, નહીં, એ ડુકરી દિમાગ બેસ્ટ ચાલે વા.
હા.
હવ, આપણું દિમાગ નહીં ચાલતું હો.
ને આપણું આપણે ભીણે એક શબ્દ બોલે નહીં ઇન્દ્રા.
કૃષ્ણ ભગવાન નો વાલો. હારું સાહેબ વધારે તો મને કૃષ્ણ ભગવાન યાદ આવે.
હા, હવે કાંઈ કઈ રે માલુમ છે, મેં કેમ જઈ જીભી મેં મય માંથી મુખ નિકાલો કી.
હમ.
હા, તે હવે મેં ભગવાનનું જ યાદ આવી રહી કરીને કહે.
હવ. હવ.
હા હા, પછી કહે. હા, તે વાર તે આજ તે હમુ બેસકીન વાત બી કર્યા અને બેસકાન હવે કાંઈ કાંઈ તું કાજલ સમજ આવે ને કાંઈ નહીં આવે અસુ તો કાંઈ હમુ તૈયારથી કે દે નહીં, પર જત્રો બી સમજાય તત્રો હમુ કાજલ કાલ કોમેન્ટ કરી અને જરૂર તે જરૂર જણાવજો.
હોવા.
અને ફિર તે કાલ નવા વિડીયોમાં મળશું કે.
હવ.
હા, અને આપણ તે કાલ બી તે કાટણે બારિશ રૂકી જશે તે કાટણે જાશું. હા, ને કાંઈ નવું નવું દિખાવશું. અને કાંઈ આપણો વિડીયો તું માર વિડીયો કસક લાગે, વાર નથી લાગે કે?
હો, વાર જ લાગે.
હવ, હવે એક રીતે વાત લાગે અને એક રીતે મેં દેખી રહી કે અહીંયા સામને સામને તે તે વાત લાગે. અને કાંઈ કોમેન્ટ બી તે ઘણી કાંઈ નહીં આવે કે કઈ દવા વિશે ને કઈ અથીને તથીને માહિતી ઘણી બધી માંગે હતી. મેં આગા વિડીયોમાં જણો જરૂર જણાવીશ. હવે વિડીયો તો પૂરો આદિવાસી પર જ છે, તે હવે વિડીયો યાને એન્ડ કરશું. મિલશું કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને કોઈ પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ નહીં કર્યા હોય તે જરૂર જરૂર કરજો. તે મિલીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.